જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મહિન્દ્રા 215 મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ઓજારના સેટ સાથે આખો સેટ વેચવાનો છે. ટ્રેક્ટર સાથે જ તમને ત્રિવેણી કંપનીની ટ્રોલી તેમજ દાંતી રાપ, આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. ત્રણેય ઓજાર નવા જ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. 2022ના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. 530 કલાક જ હાલેલ છે આ ટ્રેક્ટર. તમે વિડીયોમાં કન્ડિશન ટ્રેક્ટરની જોઈ રહ્યા છો. મિત્રો, આ ટ્રેક્ટર વેચવાનું છે. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વોટ્સએપ પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે બધી વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. 2022ના મોડલનું આ ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું છે. 530 કલાક જ હાંકેલું છે. Engine powerful, gear hydraulic complete, seat છત્રી સારા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. ટાયર કન્ડિશન પણ સારી છે. ઓજાર નવા જ છે. ત્રિવેણી કંપનીનું ટ્રેલર, દાંતી રાપ પણ નવા જ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. સીટ છત્રી કમ્પ્લેટ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ મિની ટ્રેક્ટર આખા ઓજારના સેટ સાથે વેચવાનું છે. 2022ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,25,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. મિત્રો, આ ટ્રેક્ટર તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદળ, રાણા કંદોરણા, કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર તમને આ ટ્રેક્ટર ખીજદળ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. મિત્રો, આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને કોન્ટેક નંબર, મોબાઈલ નંબર આપેલો છે. તે આ ભાઈનો નંબર છે. ભાઈનો નંબર 9510752226, તે આ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ચાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.